અને આવતીકાલે જન્માષ્ટમીનો મહોત્સવ છે ત્યારે Zee 24 કલાકની ટીમ Dwarka પહોંચી છે. જન્માષ્ટમીના પાવન પર્વને લઈને ભક્તોમાં આખરે ભારે ઉત્સાહ જોવા મળ્યો. મોટી સંખ્યામાં કૃષ્ણ ભક્તો પહોંચ્યા છે Dwarka. જન્માષ્ટમીના પગલે મંદિરમાં વિશેષ શણગાર કરવામાં આવ્યો છે. લાઇટિંગથી, અલગ અલગ લાઇટિંગથી ઝળહળી ઉઠ્યું છે જગત મંદિર. આ દ્રશ્યો તમે સીધા જોઈ રહ્યા છો દ્વારકાથી, જ્યાં કઈ રીતે અહીં મંદિરને શણગાર કરવામાં આવ્યો છે આ દ્રશ્યોમાં જુઓ. અને આજ વિશે વધુ માહિતી સાથે અમારા સહયોગી દીક્ષિતા લાઈવ જોડાઈ ગયા છે દ્વારકાથી. દીક્ષિતા, તમે Dwarka પહોંચી ગયા છો, ખૂબ જ ભાગ્યશાળી છો કે જન્માષ્ટમીનો મહોત્સવ તમે તે ધરા પર મનાવવાના છો. અત્યારે હાલ ત્યાં આગળ કેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે? ખાસ કરીને શું કઈ વિશેષ શણગાર, વિશેષ ત્યાંથી દ્રશ્યો સામે આવી રહ્યા છે? ભક્તોનું કેવું ઘોડાપૂર છે, શું કઈ લાગણી તેમની?
બિલકુલથી નિધિ, મોક્ષદાયીની નગરી Dwarka અને ત્યાં અમે ઉપસ્થિત છે. રાજાધિરાજ જ્યાં બિરાજમાન છે અને આવતીકાલે તેમનો જ્યારે 5252મો જન્મદિવસ છે ત્યારે સૌ કોઈ એવું ઈચ્છી રહ્યા છે કે આ જન્મદિવસ હોય ત્યારે અમે કાના પાસે હોઈએ. અને Dwarka નગરી તો જેને મોક્ષદાયીની કહેવામાં આવે છે અને આજના દિવસે જ્યારે આ તહેવાર છે સાતમનો, એટલે આગલા દિવસથી તૈયારીઓ કરી દેવામાં આવતી હોય છે. ભગવાનને અલગ અલગ ભોગ ધરાવવામાં આવતા હોય છે. થોડીક જ વારમાં ભગવાનની જે આરતી છે તેની શરૂઆત થશે અને આ આરતી એ ભગવાનની શૃંગાર આરતી છે. ભગવાનને અલગ અલગ શૃંગાર કરવામાં આવશે અને એ દરમિયાન ભગવાનનું જે રૂપ જોવા મળતું હોય છે એ મોહક રૂપ અહીંયા જોવા મળતું હોય છે. બીજી તરફ વાત કરીએ તો અમે અહીંયા મોક્ષ દ્વાર તરફ ઊભા છે અને મોક્ષ દ્વારમાંથી જ્યારે જ્યારે ભક્તોનું ઘોડાપુર અહીંયાથી બહાર આવી રહ્યું છે રાજાધિરાજના દર્શન કરીને, તેમને નમન કરીને, તેમના આશીર્વાદ લઈને, ત્યારે એમના મોઢા પર એક અલગ જ પ્રકારનું સ્મિત છે, એક સંતોષ છે કે ભગવાનના અમને આજના દિવસે આશીર્વાદ મળ્યા છે. સાથે વાત કરીએ કે આ નગરીને કઈ રીતે સજાવવામાં આવી છે તો આપને બતાવી દઈએ કે Dwarka નગરી કે જ્યારે દ્વાપર યુગમાં જેવી લાગતી હતી, ત્રેતા યુગમાં જેવી લાગતી હતી, તે જ પ્રકારે અત્યારે પણ આ યુગમાં પણ Dwarka નગરીને શણગારવામાં આવી છે. અલગ અલગ શણગાર કરવામાં આવ્યા છે. અહીંયા ભગવાનને પણ અત્યારે ભગવાનની શૃંગાર આરતી ચાલી રહી છે. ભક્તોનું ઘોડાપુર પણ Dwarka મંદિરની અંદર છે. ત્યારે આજના દિવસે આજે અલગ અલગ શૃંગાર છે, એ કેટલા શૃંગાર કરવામાં આવે છે, ભગવાનને કેટલા ભોગ ધરાવવામાં આવે છે, એના જે મહારાજ છે અમારી સાથે ઉપસ્થિત છે અને તેમની સાથે સીધી વાતચીત કરીશું. રાજાધિરાજનો આવતીકાલે 5252મો જન્મદિવસ છે. આજના દિવસે ભગવાનને કઈ રીતે શણગાર કરવામાં આવે છે?
જય દ્વારકાધીશ. પહેલે તો આપના ન્યૂઝના માધ્યમ દ્વારા ભગવાન રાજાધિરાજ દ્વારકાધીશજીના 5252માં જન્મોત્સવ છે એની સૌને શુભકામના. ખાસ કરીને વાત કરીએ જગત મંદિરના ક્રમની, તો આજે સાતમનો દિવસ છે અને સાતમના દિવસે નિત્યક્રમ મુજબ જ જગત મંદિર છે તેની અંદર દર્શન અત્યારના થઈ રહ્યા છે. સંધ્યા આરતી અત્યારના ચાલી રહી છે. રાતના 8:30 વાગ્યે શયન આરતી થશે અને બરાબર રાતના 9:30 વાગે ઠાકોરજી છે એના શયન બાદ સવારના આવતીકાલથી સવારના 6 વાગે મંગલા આરતી થશે. 6થી 8 સુધી મંગલા આરતીના દર્શન. એ
ભગવાનને આજે ભોગમાં શું ધરાવવામાં આવે છે? ખાસ
ભગવાનને 56 ભોગ તરીકે આપણે જોવા જઈએ દ્વારકાધીશ જગત મંદિરમાં તો અલગ અલગ પ્રકારની સામગ્રીઓ ધરાવવામાં આવે છે. 12 પ્રકારના ભોગ ભગવાનને દરરોજ લાગે છે.